નમસ્તે દોસ્તો, જય હિન્દ, જય ભારત. જે ભારત અને પાકિસ્તાનના યુદ્ધ સમયની જે પરિસ્થિતિનો હાલ ભારત દેશ સામનો કરી રહ્યો છે, ભારત દેશના વીર સૈનિકો જે એરફોર્સના માધ્યમથી હોય, થલસેનાના માધ્યમથી હોય, જલસેનાના માધ્યમથી હોય, ત્રણેય પાંખના મિલિટરીના વડાઓ દ્વારા, દરેક સૈનિકો દ્વારા, સાથે સાથે રાજ્યની પોલીસ, રાજ્યના સંવૈધાનિક પદ પર બેસનારા રાજનેતાઓ તથા દરેક એ લોકો કે ખરેખર જે એકચ્યુઅલની અંદર જેને ખબર છે કે ખરેખર ભારતનું સ્ટેન્ડ શું છે અને આગામી સમયમાં શું સ્ટેન્ડ લેવાના છે. આ વિડીયો એક સોશિયલ ઇન્ફ્લુએન્સર તરીકે આપણી બી એક જવાબદારી છે. ખરેખર ગુજરાતી ભાષાની અંદર આવા યુદ્ધ સમયની પરિસ્થિતિ વચ્ચે હાલ 2000ના સમય બાદ 2025ના સમયમાં હાલ એક પેલો જ એવો અવસર છે, પેલી જેવી ઘટના છે, પેલો જ એવો સમય છે કે જે યુદ્ધ જેવી તણાવ સામસામે બે દેશોથી ચાલે છે અને રાત પડતાની સાથે બ્લેકઆઉટનો આપણે સામનો કરી રહ્યા છીએ. એ પછી ગુજરાતનું ભુજ શહેર હોય, બનાસકાંઠા હોય, પાલનપુર હોય, જામનગર હોય, રાજસ્થાનના છેવાડા બોર્ડરના વિસ્તાર જિલ્લાઓ હોય, જમ્મુ કાશ્મીરના જિલ્લાઓ હોય, આ તમામ જિલ્લાઓમાં બ્લેકઆઉટનો જે સામનો થાય છે. ત્યારબાદ ઘણા બધા દેશની અંદર 30થી વધુ એરસ્પેસ છે, જે એરપોર્ટ છે એ બંધ થયા છે. ઘણું બધું કોલેટરલ કહેવાય છે કે જે જવાબદારી છે સરકારની, ટ્રાન્સપોર્ટેશનની સુવિધા છે, જે તમામ જગ્યાએ કંઈક ને કંઈક યુદ્ધની અસર જોવા મળે છે. અને સૌથી વધુ સોશિયલ મીડિયા. જી હા, બાકી બધી વસ્તુમાં તો સરકારનું પૂર્ણ રીતે નિયંત્રણ છે, સુનિયંત્રિત રીતે સારી રીતે આપણે પાકિસ્તાનને વળતો પ્રહાર આપીએ છીએ. યથાયોગ્ય પરિસ્થિતિની અંદર કઈ રીતે લડી લેવું અને કઈ રીતે આપણો પક્ષ રાખવો એ તો જે મિલિટરીઓ, જે વીર સેનાના વીર જવાનો છે અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન અને દરેક રાજ્યના મુખ્યમંત્રીઓ, આ દરેક લોકો સંકલન કરે છે. પરંતુ જે આપણા આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય છે એક સોશિયલ ઇન્ફ્લુએન્સર તરીકે કે ખરેખર સોશિયલ મીડિયા, આજે સોશિયલ મીડિયાનો નકારાત્મક ઉપયોગ અને સકારાત્મક ઉપયોગ એ યુદ્ધ દરમિયાન તમને મારે સમજાવવું છે કે કઈ રીતે નકારાત્મક ઉપયોગ કરીને કોઈ પાકિસ્તાનના જે ત્યાંના ટ્રેકરો છે, જે સોશિયલ મીડિયાના જાણકારો છે, ટેકનિકલ ટીમ છે, જે ઓળખી પાડે છે કે કયા વિસ્તારથી કેટલું દૂર છે અને ક્યાં ગતિવિધિ જોવા મળે છે. આજે એક્ઝામ્પલ તરીકે ભુજમાંથી કોઈ ભુજના સરહદી વિસ્તારમાં જે કોઈ ડ્રોન ઉડતા હોય, ભારતના કોઈ જામનગર ખાતેથી એરસ્પેસ ખાતેથી જે કોઈ એના ફાઇટર પ્લેન ઉડતા હોય, તો એવા સમયના જે વિડીયો છે, ઘણા બધા લોકો સેલ્ફીના માધ્યમથી ઘણા બધા લોકો એક બતાવે છે. ખરેખર ચાલો દેશ ભક્તિ જ ગણી શક્યા અને કોઈ એવું નથી કે દેશ વિરોધી ગુનો નથી, પરંતુ આપણી આ નાનકડી અમથી ભૂલના કારણે ઘણી વખત પાકિસ્તાનના જે ટ્રેકરો છે, જે સોશિયલ મીડિયાના જાણકારો છે, ટેકનિકલ એક્સપર્ટ છે, એ લોકો એને ટ્રેક કરે છે અને એ ટ્રેક કરીને ત્યારબાદ તેની સેનાને આપે છે, જેથી કરીને કંઈક ભવિષ્યની અંદર પણ એવું નથી થયું, પરંતુ એવું પણ ના બને કે આપણા કોઈ ભારત દેશના કે ગુજરાત રાજ્યના નાગરિકથી કોઈ ફોટો પોસ્ટ થયો ને એ ફોટાના એક ઇન્ફોર્મેશન જી દુશ્મન દેશને મળે ને તો આ એક મોટો એક દેશભક્તિ નથી, આ એક ખરેખર ગુનો, એક આપણે સંજ્ઞાન લઈએ ને કે આપણી જાતને કઈ રીતે આનાથી કંટ્રોલ કરી શકે એની આજે વાત કરવી છે. બીજી એ વાત, ઘણા બધા સોશિયલ મીડિયાના યુઝર છો, ઘણા બધી જગ્યા ઉપર કમ્પ્લેન કરે છે, ઘણા બધા સ્ટેટસ રાખે છે કે ગોદી મીડિયા આ છે, મીડિયા છે. એક વસ્તુ અલગ છે, જે દેશના અંદરના મુદ્દા છે અલગ વસ્તુ છે, પરંતુ જ્યારે દેશ દુશ્મન દેશ સાથે યુદ્ધ કરતો હોય, યુદ્ધની પરિસ્થિતિ હોય, ત્યારે દેશની અંદરના અંદરો અંદરના વિવાદને ભૂલીને એક મતે દેશને આપણે ભારત દેશ તરીકે ઓળખવો જોઈએ. બીજી એ વાત કે ન્યૂઝ ચેનલના માધ્યમથી આપણે એ જ ન શોધીએ કે કયા દેશો પાસે કેટલા ન્યુક્લિયર વેપન છે, કેટલા કયા હથિયાર છે, કઈ ડિફેન્સ સિસ્ટમ છે. અને મીડિયાના મિત્રોને પણ એટલી બે હાથ જોડીને પ્રાર્થના છે કે ખરેખર ભારત દેશની એ શક્તિ આ સમયે બતાવવા કરતાં એ બતાવો કે જે ખરેખર તમારે બતાવવું જોઈએ. એ ન બતાવો કે ખરેખર જે લોકો દુષ્પ્રેરાય જોઈને ત્યારબાદ એ જોવે અને શેર કરે. ઘણા બધા 2 દિવસ પહેલાની જ વાત છે, જે રાતનો 8 તારીખની રાતનો જે હુમલો હતો એની અંદરથી ઘણા બધા લોકોએ આઈએનએસ વિક્રાંત દ્વારા પાકિસ્તાનના કરાચી પોર્ટ ઉપર હુમલો અને કરાચી પોર્ટ સંપૂર્ણપણે ખતમ, ઇસ્લામાબાદ પર કબજો, લાહોર પર કબજો, આવી ઘણી બધી જે થંબનેલ દ્વારા લોકોને આકર્ષવાના હેતુથી ઘણા બધા મીડિયા મિત્રોએ, નેશનલ મીડિયાના મિત્રોએ ચલાવેલો છે. આ એક દુઃખની વાત છે. જ્યારે બે દેશ યુદ્ધની તણાવની પરિસ્થિતિ ચાલતા હોય એની વચ્ચે આવા બધા મીડિયા લોકો ઈચ્છતા હોય, સ્વાભાવિક છે કે એક દેશભક્તિ પ્રેરિત હોય, ભારતના હોય તોય ભલે અને ભારતના નાગરિકો હોય તોય ભલે, એ સૈનિકો હોય તોય ભલે, નેતા હોય તો ભલે, બધાને એક જ મનમાં વૃત્તિ છે કે ખરેખર ભારત દેશનો વિજય થાય અને ભારત દેશ જડબાતોડ જવાબ આપે. પરંતુ સાથે સાથે સાચી માહિતી પણ મળવી જરૂરી બને છે. તો ત્યારે મારે આજે દેશના તમામ લોકોને એક પ્રાર્થના કરવી છે કે ખરેખર આપણે આ યુદ્ધ જેવી તણાવની પરિસ્થિતિની અંદર સરકારના ગાઈડલાઇન્સનું સંપૂર્ણપણે પાલન કરીએ. સરકાર જો ઈચ્છતી હોય ને આપણે આદેશ આપે કે બ્લેકઆઉટ કરીએ તો આપણે સંપૂર્ણપણે બ્લેકઆઉટ કરીએ. જરૂરિયાત હોય તો જ બહાર નીકળે, અનિવાર્ય સંજોગોમાં ન નીકળીએ, જરૂર પડે તો જ ને તો જ લાઇટ ચાલુ કરીએ, બ્લેકઆઉટનું પાલન કરીએ. બીજી એ વાત, સોશિયલ મીડિયા ઉપર ભારત દેશના સંસાધન શું છે, આપણી ડિફેન્સ સિસ્ટમ શું છે, આપણી પાસે ફાઇટર પ્લેન કેટલા છે, કેટલા હવાઈ જહાજો છે, કેટલા હવાઈ મથકો છે, આ તમામની માહિતી એ અત્યારે સ્ટેટસ આપવાની જરૂર નથી, સ્ટેટસમાં મૂકવાની જરૂર નથી, કારણ કે દુશ્મન દેશ આપણી શક્તિને જાણી જશે અને કંઈક એવી લિંક મળે નહીં જ થાય, કારણ કે ભારત દેશ એટલો સશક્ત છે કે કોઈ પણ હાલતમાં એની સામે ઝૂકે નહીં અને આપણે કોઈ પણ નુકસાન ન થાય. છતાં આપણા નાગરિક તરીકે આપણી ફરજ છે કે ખરેખર રક્ષા મંત્રાલય, વિદેશ મંત્રાલય, પીએમઓ મંત્રાલય, આ તમામને આપણે સાથ અને સહયોગ જે રીતે આપી શકે એ રીતે આપીએ.
મારી આજે ફરજ છે એક સોશિયલ ઇન્ફ્લુએન્સર તરીકે સાદી માહિતી આપીને સૌ લોકોને એક જરૂરિયાત, એક દેશના નાગરિક તરીકેની ફરજ પૂરી પાડું છું. તો તમારી પણ એવી ફરજ છે કે આપણે દેશના નાગરિક તરીકે આપણે સાચી માહિતીને ફોલો કરીએ. સાચી માહિતીના સોર્સમાં વાત કરું તો સૌ બધા લોકો આજે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી હજારોની સંખ્યામાં વ્યૂ હોવાથી એ સાબિત નથી થતું કે એ સાચું હોય છે. તો બીજી એ વાત, જ્યારે સત્ય અને સચ્ચાઈ તમારે ન્યૂઝ જોતા હોય તો ટ્વિટર કે જે એક્સ છે એની ઉપર Ministry of Defence, Ministry of External Affairs, Narendra Modi સાહેબનું અકાઉન્ટ ઓફિશિયલ, રક્ષા મંત્રાલયનું અકાઉન્ટ, હોમ મિનિસ્ટ્રીનું અકાઉન્ટ, જે તમામના મિનિસ્ટ્રી ઓફ કરીને સર્ચ કરશો તો તમામના અકાઉન્ટ ઓફિશિયલી કે જે માહિતી ખરેખર મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ દ્વારા કઈ રીતના સામા પક્ષે કાર્યવાહી થઈ કે ક્યાં પાકિસ્તાનના કયા સ્ટેશન ઉપર આપણે ભારત દેશે જવાબી હુમલો કર્યો, કોઈ પણ તમામ સાચી વસ્તુ ત્યાં એ પોસ્ટ કરતા હોય છે, તેની સાથે આપણે કનેક્ટ રહીએ. બીજી એ વાત, વોટ્સએપમાં ચેનલ ચાલુ હોય છે કે જે મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ, તો એની અંદર જોઈન થઈએ કે જો ઓફિશિયલ માહિતી કે જે રાજનાયિકો અને જે સંવૈધાનિક પદ પર બેસેલા લોકો છે જે શેર કરે છે ઓફિશિયલી તે ફોલો કરીએ, નહીં કે નેશનલ મીડિયા. કારણ કે ઘણી વખત નેશનલ મીડિયામાં વ્યૂ અને ટીઆરપીના ચક્કરની અંદર સામાન્ય દેશના નાગરિકોને એક એડ્રિનલિન અંતસ્ત્રાવ કે આપણને ગમે જોવાનું કે પાકિસ્તાન પર કબજો, આવા પ્રકારના ટ્રેન્ડ ચલાવીને જોવા કરતા ભારત દેશના નાગરિક તરીકે આપણે સાચી અને સચોટ માહિતીનું પાલન કરવું જરૂરી છે. કારણ કે ઘણી વખત જરૂરિયાત વગરના સાયરન વગાડી વગાડીને માણસ મગજની અંદર એક ટેન્ડન્સી ડેવલપ કરી દે કે ખતરો ખતરો, પણ જ્યારે ખરેખર ખતરો હશે ત્યારે આ સાયરન વગાડશે. જે ન્યૂઝ મીડિયાની વાત કરું છું કે સાયરન ન્યૂઝ મીડિયામાં સતત 24 કલાક ટુ ટુ ચાલુ કરીને જે રીતનું ટેન્ડન્સી અને ટીઆરપી બનાવવાના ચક્કરની અંદર કદાચ નુકસાન ન થાય એ જ પ્રાર્થના સભરની એક સોશિયલ ઇન્ફ્લુએન્સર તરીકે માહિતી લઈને આવ્યો છું. તો ખાસ કરીને આપણે સૌ સલામત રહીએ, સુરક્ષિત રહીએ એવો જ સરકારનો અને ભારત સરકારનો પણ ખૂબ જઝ્બો છે. આપણા ભારત દેશના યશસ્વી આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ ગૃહમંત્રી, રક્ષા મંત્રાલયના મંત્રી રાજનાથસિંહ, આ તમામ અને વિદેશ મંત્રી જે એસ જયશંકર સાહેબ છે, આ તમામ લોકો ખૂબ મજબૂતાઈથી જે રીતે ભારત એક દેશ પાકિસ્તાન ઉપર જડબાતોડ જવાબ આપે છે, આપણે તેમને બધી રીતે સપોર્ટ કરીએ. ચાલો, સેનાનું કામ સેના કરે છે, આપણે કદાચ સરહદ ઉપર જઈ નથી શકતા તો આપણે તેને સોશિયલ મીડિયા થકી કઈ રીતે સારી માહિતી પહોંચાડી શકીએ એ પણ એક સૈનિક જ છે. આપણે સોશિયલ મીડિયાના સૈનિકો છીએ, તો આવી જ જવાબદારી આપણે સૌ જે મૂળભૂત ફરજ છે એને આપણે અદા કરીએ અને નિભાવીએ. બસ આ જ પ્રાર્થના સભરનો વિડીયો આપ સૌ સુધી લઈને આવ્યો હતો. આપ તમામ મિત્રો સુધી શેર કરજો અને સાચી માહિતી કઈ રીતે મળે, જે ટ્વિટરનો ઉપયોગ કરવાનો કીધું છે, આ ખાસ અને ખાસ માહિતી દરેક લોકો સુધી પહોંચાડજો એવી બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના છે. આભાર. અસ્તુ. જય હિન્દ, જય ભારત. સલામત રહો.